જય વાળીનાથ, જય જય વાળીનાથ. પરાંબા હિંગલાજ માતાજી કી, હિંગલાજ માતાજી કી, ભગવાન શ્રી દત્તાત્રેય કી, ભગવાન શ્રી દત્તાત્રેય કી. કેમ છો બધા? આજ ઘણા ઘણા બધા જૂના જોગીના દર્શન કરવા મળ્યા ને જૂના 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 સાથીઓના દર્શન કરવા મળ્યા. પણ આજે વાળીનાથે વટ પાડી દીધો. વાળીનાથ પહેલા પણ આવ્યો છું, અનેક વાર આવ્યો છું, પરંતુ આજે તો રોનક જ કંઈ ઓર છે. અને દુનિયામાં ગમે તેટલા સ્વાગત થતા હોય, સન્માન થતા હોય, પણ ઘરે જ્યારે થાય ને ત્યારે આનંદ ઓર હોય છે.